Hi guys, hi everyone, કેમ છો મિત્રો? ચાલો નેક્સ્ટ જોઈએ છીએ આપણે આલ્ડીહાઇડ, કીટોન, કાર્બોક્સિલિક એસિડ. એમાં પહેલા જોઈએ છીએ આલ્ડીહાઇડ અને કીટોનની રાસાયણિક પ્રક્રિયાઓ, કેમિકલ રિએક્શન કેવી રીતે થાય જોઈએ. એમની અંદર ફર્સ્ટ NaHSO3 સાથેની આલ્ડીહાઇડ અને કીટોનની રાસાયણિક પ્રક્રિયા સોડિયમ બાયસલ્ફાઇડ સાથે, બરાબર? આલ્ડીહાઇડ કે કીટોન હોય સોડિયમ બાયસલ્ફાઇડ સાથે પ્રક્રિયા કરે તો સ્ફટિકમય ઘન વ્યુત્પન્ન છે એ એમના પ્રાપ્ત થાય આપણને. જો આલ્ડીહાઇડ કે ketone Na plus HSO3 minus NaHSO3, એમની અંદરથી બે આયનો વિભાજન થઈ જાય, Na positive HSO3 minus. ચાલો હવે શું થાય? અહીંયા બોન્ડ છે એ બ્રેક થાય એટલે જો ઓક્સિજન સાથે કોણ જોડાઈ જાય? ઓક્સિજન માઇનસ છે, Na plus જોડાય, HSO3 minus carbon સાથે છે એ જોડાઈ જાય, ઇન્ટરમીડિયેટ કમ્પાઉન્ડ બને. ત્યારબાદ શું થાય? પ્રોટોન સ્થાનાંતરણ થાય, પ્રોટોનનું સ્થાનાંતરણ થાય, સોડિયમ છે એ નીચે આવી જાય, હાઇડ્રોજન છે એ ઉપર ઓક્સિજન સાથે એટેચ થઈ જાય અને આ રીતના આપણને નિપજ છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના એમની રાસાયણિક પ્રક્રિયા છે એ થાય. જો ઇથેનાલ લેવામાં આવે, ઇથેનાલની પ્રક્રિયા થાય, એને અહીંયા જોડાઈ જાય, HSO3 minus અહીંયા જોડાય, આ આપણને ઇન્ટરમીડિયેટ મધ્યવર્તી કમ્પાઉન્ડ, મધ્યવર્તી સંયોજન છે એ બેટા પ્રાપ્ત થાય. પછી પ્રોટોનનું સ્થાનાંતરણ થાય અને પ્લસ અહીંયા જોડાઈ જાય, H છે એ ઓક્સિજન સાથે જોડાય, એટલે જો પ્રોટોન સ્થાનાંતરણથી શું મળે આપણને? ઇથેનાલ સોડિયમ બાયસલ્ફાઇડ છે એ આપણને પ્રાપ્ત થાય, બરાબર? એવી જ રીતના as it is same propanone હોય તો પ્રોપેનોનમાંથી શું મળે? પ્રોપેનાલ સોડિયમ બાયસલ્ફાઇડ છે એ પ્રાપ્ત થાય. ખબર પડે? તો આ રીતના NaHSO3 સાથે રિએક્શન થાય તો આ રીતના ફેરફાર થાય, પ્રોટોન સ્થાનાંતરણ થાય અને નિપજ છે એ સોડિયમ બાયસલ્ફાઇડના ફોર્મમાં પ્રાપ્ત થાય. નેક્સ્ટ બાયોસલ્ફાઇડ સંયોજનો ધારો કે લેવામાં આવે, એમની સોડિયમ સાયનાઇડ સાથે ગરમ કરવામાં આવે તો સાયનોહાઇડ્રીન નિપજ તરીકે મળે. શું મળે નિપજ તરીકે? સાયનોહાઇડ્રીન. જો COH SO3 એને સોડિયમ બાયસલ્ફાઇડ કમ્પાઉન્ડ લીધું, NaCN સાથે પ્રક્રિયા થાય એટલે શું થાય? અહીંયાથી જો Na2SO3 sodium sulphate દૂર થઈ જાય, CN છે એ કાર્બન સાથે એટેચ થઈ જાય, તો જો CN અહીંયા એટેચ થઈ ગયું હોય તો છે જ, અને Na2SO3 દૂર થઈ જાય, cyanohydrin, this is a cyanohydrin compound છે એ પ્રોડ્યુસ થાય, બરાબર? ચાલો મંદ HCl અથવા આલ્કલી સાથે અગર પ્રક્રિયા કરાવવામાં આવે બાયસલ્ફાઇટની તો શું થાય? તો ફરીથી મૂળ આલ્ડીહાઇડ જે અથવા કીટોન જે આપણે લીધેલો હોય એ આપણને ફરીથી રિટર્ન બેક અગેન ફરીથી પ્રાપ્ત થાય. આલ્ડીહાઇડ અને કીટોનને અલગીકરણ કરવા માટે અને શુદ્ધિકરણ કરવું હોય તો એમના માટે આ પદ્ધતિ છે એ વાપરવામાં આવે ખાસ કરીને. ખબર પડે છે ગીતા, સીતા, બબીતા બેટા? ચાલો જો HCl લેવામાં આવે તો સ્વાભાવિક છે શું થાય છે? તો જો અહીંયાથી Cl Na સાથે જોડાઈ જાય, એ બંધન તો NaCl ના ફોર્મમાં દૂર થઈ જાય. અહીંયાથી શું થશે? પછી જો H2O દૂર થશે, અહીંયાથી OH, OH અને અહીંયાથી ઉપરથી શું આવશે બેટા? એક ઓક્સિજન, H2O દૂર થઈ જશે. અહીંયા શું વધ્યું? SO2, SO2, SO2 દૂર થઈ જશે. પછી શું વધ્યું? C double bond, એક ઓક્સિજન બાકી વધ્યો, તો એ ઓક્સિજન છે એ ડબલ બોન્ડના ફોર્મમાં કન્વર્ટ થઈ જશે. તો આ રીતના રિએક્શન છે એ રિએક્શન થશે. અહીંયાથી SO2 દૂર થશે, અહીંયાથી હાઇડ્રોજન વધ્યો એ OH સાથે જોડાઈ જશે એટલે H2O દૂર થઈ જશે. પછી જો એક ઓક્સિજન બાકી રહેશે તો મૂળ આપણને આલ્ડીહાઇડ કે કીટોન છે એ ફરીથી પ્રાપ્ત થાય. ક્લિયર? તો આ રીતના પ્રક્રિયા છે એ સોડિયમ બાયસલ્ફાઇડ લઈને રિએક્શન અગેન કરાવવામાં આવે ડાયલ્યુટેડ HCl સાથે, મંદ HCl સાથે, તો આ રીતના પ્રક્રિયા થાય અને મૂળ આલ્ડીહાઇડ અથવા કીટોન છે એ આપણને ફરીથી પ્રાપ્ત થાય. એવી જ રીતના જો Na2CO3, નિસ્યંદિત Na2CO3 લઈ અને રિએક્શન કરાવવામાં આવે તો પણ એવું જ થાય. Na2SO3, sodium બાયસલ્ફાઇડ છે એ દૂર થાય, બરાબર? એક એને વધશે, એની સાથે CO3, NaHSO3 દૂર થઈ જાય અને C double bond O, અહીંયાથી કીટોન છે એ આપણને પ્રાપ્ત થાય. NaOH લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે તો પણ એવું જ થશે. Na2SO3 દૂર થઈ જાય, અહીંયાથી વોટર દૂર થઈ જાય, H2O, અને ફરીથી આપણને કીટોન છે એ મળે. તો આ રીતના એમની રિએક્શન થાય. ચાલો નેક્સ્ટ જો હાઇડ્રોજન સાયનાઇડ સાથે HCN સાથે પ્રક્રિયા, આલ્કલી કે આલ્ડીહાઇડ કે કીટોન હોય એની હાઇડ્રોજન સાયનાઇડ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે. લાઈક કોણ કોણ? KCN લેવામાં આવે, સોડિયમ સાયનાઇડ અથવા તો મંદ H2SO4 લઈ અને પ્રક્રિયા થાય તો એની પાસ કન્ફર્મ છે શું મળે છે બેટા? સાયનોહાઇડ્રીન છે એ મળે, બરાબર? શુદ્ધ HCN દ્વારા કરાવવામાં આવે તો ખૂબ જ ધીમી પ્રક્રિયા થાય, બેઝ થઈ જાય, બરાબર? બેઝની હાજરી હોય એટલે 9 થી 10 pH મૂલ્ય છે એ આ પ્રક્રિયા છે એ કરાવવામાં આવે. જો કાર્બોનિલ સંયોજન લેવામાં આવે, HCN સાથે પ્રક્રિયા થાય, OH અહીંયા જોડાઈ જાય, એક CN carbon સાથે જોડાઈ જાય તો સાયનોહાઇડ્રીન મળે. આલ્ડીહાઇડ લીધો, HCN સાથે પ્રક્રિયા તો શું થાય? RCH OH અને અહીંયા કાર્બન સાથે CN જોડાઈ જાય. જો એવી જ રીતના કીટોન લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે તો પણ શું થાય? R R dash C OH CN છે એ જોડાઈ જાય. આ રીતના સાયનોહાઇડ્રીન કમ્પાઉન્ડ છે એ HCN સાથેની પ્રક્રિયા કરતા શું મળે બેટા? સાયનોહાઇડ્રીન. ખબર પડી? બોલો રામ શ્યામ ઘનશ્યામ બેટા, સમજ में આયા બેટા? હા, ઓકે, ચાલો આગળ જોઈએ. એસિટાલ્ડીહાઇડ લીધો, HCN સાથે 9 to 10 pH ની મેજરમેન્ટ HCN સાથે રિએક્શન કરાવવામાં આવે તો પણ શું થાય છે? હાઇડ્રોજન છે એ અહીંયા જોડાઈ જાય, CN છે એ કાર્બન સાથે જોડાઈ જાય, બોન્ડ બ્રેક. આ જે વચ્ચેનો બોન્ડ છે એ બોન્ડ બોન્ડ બ્રેક થઈ ગયો, બરાબર? એસિટાલ્ડિહાઇડ સાયનોહાઇડ્રિન છે એ પ્રાપ્ત થાય. એવી જ રીતના એસિટોન લેવામાં આવે તો same as it is, bond break થઈ ગયો, CN છે એ કાર્બન સાથે જોડાઈ જાય, હાઇડ્રોજન છે એ ઓક્સિજન સાથે જોડાઈ જાય, એટલે જો એસિટોન સાયનોહાઇડ્રિન છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના એમની પ્રોસેસ છે એ પ્રોસેસ થાય. ખ્યાલ આવ્યો? ચાલો, એવી જ રીતના જો CN minus લાય અને ધીમા તબક્કાની અંદર સ્લોલી સ્લોલી રિએક્શન કરાવવામાં આવે તો અહીંયાથી બોન્ડ ફરીથી બ્રેક થાય, CN છે એ આ કાર્બન સાથે જોડાઈ જાય, RRCO minus CN minus H plus ઝડપથી પ્રક્રિયા કરે, ઓક્સિજન સાથે H જોડાઈ જાય એટલે સાયનોહાઇડ્રિન મળે. સાયનોહાઇડ્રિન સંયોજનો સારા સંશ્લેષિત પ્રક્રિયકો છે. આલ્ફા હાઇડ્રોક્સી એસિડ અને આલ્ફા એમિનો એસિડમાં ફેરવવા માટે સ્ટ્રેકર સંશ્લેષણની અંદર એમનો પણ સાયનોહાઇડ્રિન કમ્પાઉન્ડ છે એમનો ઉપયોગ કરાવવામાં આવે. તો આ રીતના આલ્ડીહાઇડ કે કીટોન લઈ અને HCN સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો શું મળે બેટા? Cyanohydrin. Yes, absolutely right, cyanohydrin છે એ પ્રાપ્ત થાય. જો એસિટાલ્ડિહાઇડ લેવામાં આવે, H plus અથવા H2 ની પ્રેઝન્સમાં રિએક્શન થાય તો શું થાય છે? એસિટાલ્ડિહાઇડ સાયનોહાઇડ્રિન લીધો, H plus H2O એસિડની પ્રેઝન્સમાં રિએક્શન થાય, જો CN દૂર થઈ જાય, એની જગ્યાએ શું જોડાઈ જાય છે? COOH, alpha hydroxy propanoic acid, અથવા એને શું કહેવામાં આવે? This is the formula of lactic acid. You know that lactic acid. Lactic acid મળે, alpha hydroxy propanoic acid, alpha hydroxy propanoic acid છે એ પ્રાપ્ત થાય. એમની જો હીટ કરાવવામાં આવે H2SO4 સાથે એટલે આપણને શું મળે છે? એક્રેલિક એસિડ છે એ પ્રાપ્ત થાય, બોન્ડ છે એ બ્રેક થઈ જાય, બરાબર? CH2 C double bond CH COOH અને સાથે શું મળી જાય? પાણી છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના બોન્ડ બ્રેક થાય અને એક્રેલિક એસિડ મળે. એવી જ રીતના જો એસિટાલ્ડિહાઇડ સાયનોહાઇડ્રિન લેવામાં આવે, અમોનિયા સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો ફર્સ્ટ શું થાય? H2O release થઈ જાય, NH2 અહીંયા જોડાઈ જાય, બરાબર? અહીંયાથી OH છે એ રિલીઝ થઈ જાય. ચાલો, પછી શું કરાવવામાં આવે? એમનું ફરીથી જો જળ વિભાજન અગેન કરાવવામાં આવે તો એ શું કરે? કાર્બોક્સિલિક એસિડ બનાવી નાખે, એટલે આપણને શું મળે? Alpha amino propionic acid, alanine compound છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના બેટા લેક્ટિક એસિડ મળે અને એલેનાઇન છે એ મળે. ચાલો, નેક્સ્ટ જો acetone cyanohydrin H plus H2O again reaction same as it is, તો જળ વિભાજન થાય, એસિડ છે એ જોડાઈ જાય, alpha hydroxy alpha methyl propanoic acid છે એ મળે. આલ્ફા ફંક્શનલ ગ્રુપ જે કાર્બન સાથે જોડાયેલો એને આલ્ફા કહેવાય, બરાબર છે? ત્રણ કાર્બન સાથે જોડાયેલા છે જો, તો આ આલ્ફા હાઇડ્રોક્સી થઈ ગયો, આલ્ફા મિથાઇલ થઈ ગયો, આલ્ફા મિથાઇલ પ્રોપેનોઇક એસિડ મળે. પછી શું થાય? એમાંથી પાણીને રિમૂવ કરવામાં આવે તો પાણી રિમૂવ થાય એટલે શું મળી જાય આપણને? મિથાઇલ એક્રેલિક એસિડ છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના એમની રિએક્શન છે એ થાય. ચાલો નેક્સ્ટ જો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક, વિક્ટર ગ્રિગ્નાર્ડે આપ્યો તો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક તો આપણને ખબર જ છે, R માજી X R માજી X, alkyl magnesium halide. This is called Grignard reagent. બરાબર? ચાલો, વિક્ટર ગ્રિગ્નાર્ડ નામના વૈજ્ઞાનિકે આની રજૂઆત કરી હતી. આલ્ડીહાઇડ ને કીટોન લેવામાં આવે, કેન્દ્રાનુરાગી અનુરાગી, કેન્દ્ર અનુરાગી યોગશીલ સંયોજનો બનાવે છે. પાણી અથવા મંદ ખનિજ એસિડ વડે જો એમનું જળ વિભાજન કરાવવામાં આવે તો પ્રાથમિક, દ્વિતીયક અથવા તો તૃતીયક આલ્કોહોલ છે એ પ્રાપ્ત કરે. ફોર્માલ્ડીહાઇડ હોય તો એ કન્ફર્મ હોય, શું બનાવે? પ્રાથમિક આલ્કોહોલ છે એ બનાવે. આલ્ડીહાઇડ, બાકીના આલ્ડીહાઇડ હોય તો સેકન્ડરી આલ્કોહોલ આપે અને કીટોન ટર્સરી આલ્કોહોલ છે એ ગ્રિગ્નાર્ડ રિએજન્ટ સાથેની પ્રક્રિયાથી આપે. બરાબર? ફોર્માલ્ડીહાઇડ હોય તો પ્રાથમિક આલ્કોહોલ, બાકીના આલ્ડીહાઇડ હોય તો બેટા દ્વિતીયક આલ્કોહોલ અને કીટોન હોય તો બોલો કીટોન શું આપે? તૃતીયક. યસ, તૃતીયક આલ્ડીહાઇડ છે એ આપે આપણને, સોરી, તૃતીયક કીટોન આપે. ઓકે, ચાલો, જો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક દ્વારા કાર્બોનિલ સંયોજનોમાંથી આલ્કોહોલની બનાવટ કરીએ છીએ. ચાલો, આ કાર્બોનિલ સંયોજન લીધો, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા એટલે જો પહેલા તો શું થાય? બોન્ડ બ્રેક થાય. હા, થઈ ગયો. શું થાય હવે? હા, જો બોન્ડ બ્રેક થયો, એક બાજુ કાર્બનની વેલેન્સી પૂરી કરવા માટે આર જોડાય, ઓક્સિજન સાથે કોણ જોડાઈ જાય? MgX જોડાઈ જાય, મધ્યવર્તી નિપજ બને. ત્યારબાદ એમનું જળ વિભાજન કરાવવામાં આવે પાણી સાથે. જળ વિભાજન થાય એટલે અહીંયાથી બે આયનો છૂટા પડે, H plus OH minus, H plus oxygen સાથે જોડાઈ જાય, OH માઇનસ Mg X સાથે જોડાઈ જાય એટલે MgOHX મળી જાય. અને આ શું બની ગયું બેટા? આલ્કોહોલ. આપણે જે નિપજ જોઈએ છીએ એ નિપજ મળી ગઈ. ખબર પડી તમને લોકોને? ચાલો, તો આ રીતના થાય. ખ્યાલ આવ્યો? દિયા સિયા પિયા ગિયા ગિયા બોલો જીયા, સમજ में આયા બેટા? ચાલો, નેક્સ્ટ જોઈએ તો આ રીતના આલ્કોહોલ છે એ બને. ફોર્માલ્ડીહાઇડ સાથે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક પ્રક્રિયા કરે તો પ્રાથમિક આલ્કોહોલ આપે. ખબર છે, આપણે જોયું જ હમણાં. ફોર્માલ્ડીહાઇડ લીધો, RMgX, મધ્યવર્તી નિપજ બને, જળ વિભાજન થાય પાણી સાથે, જળ વિભાજન થાય, ફરીથી H plus અહીંયા જોડાઈ જાય, MgXOH અહીંયા જોડાઈ જાય, જો RCH2OH પ્રાથમિક આલ્કોહોલ છે એ બને અને MgOHX નિપજ દૂર થાય. ચાલો, તો આ રીતના ફોર્માલ્ડીહાઇડ થી પ્રાથમિક આલ્કોહોલ બને. બાકીના આલ્ડીહાઇડ હોય તો દ્વિતીયક આલ્કોહોલ બનાવે. જો આલ્ડીહાઇડ લીધો, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક, મધ્યવર્તી નિપજ, જળ વિભાજન થાય, ફરીથી H plus OH minus છૂટા પડે, સેકન્ડરી આલ્કોહોલ છે એ મળે. ફોર્માલ્ડીહાઇડ હોય તો પ્રાથમિક આલ્કોહોલ, બાકીના આલ્ડીહાઇડ હોય તો સેકન્ડરી આલ્કોહોલ, પણ કીટોન હોય તો સર તૃતીયક આલ્કોહોલ મળે. હાલો, તૃતીયક. જો કીટોન લેવાનો, ગ્રિગ્નાર્ડ મધ્યવર્તી નિપજ, જળ વિભાજન થાય પાણી સાથે, તો જો ફરીથી રિપીટ અગેન ટર્સરી આલ્કોહોલ છે એ પ્રાપ્ત થાય આપણને આ રીતના. ખ્યાલ આવ્યો? તો એકદમ સિમ્પલ છે, હા, પણ માઇન્ડ it, દિમાગની અંદર હોવું જોઈએ. ફોર્માલ્ડીહાઇડ થી પ્રાથમિક આલ્કોહોલ, બાકીના આલ્ડીહાઇડ થી દ્વિતીયક આલ્કોહોલ અને કીટોન હોય તો તૃતીયક આલ્કોહોલ છે એ પ્રાપ્ત થાય. ચાલો નેક્સ્ટ, જો ક્રિયાવિધિ એ કેવી રીતના પ્રોસેસ કરે છે.
તો RMgX carbonyl સંયોજન સાથે પ્રક્રિયા કરે. પહેલા તો બોન્ડ બ્રેક થાય, બંને ઇલેક્ટ્રોન આ બાજુ આવી જાય, એટલે જો આ ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ આવી જાય. વેલેન્સી કમ્પ્લીટ કરવા માટે કાર્બન ઉપર પાર્શિયલ નેગેટિવ ચાર્જ છે, એટલે એ કાર્બન સાથે જોડાઈ જાય અને Mg2 plus X minus મધ્યવર્તી સંયોજન આપણને પ્રાપ્ત થાય. Halo magnesium alkoxide, halo magnesium alkoxide છે એ ફર્સ્ટ તો આપણને મળે મધ્યવર્તી કમ્પાઉન્ડ, પછી આગળ એમની રિએક્શન થાય. મધ્યવર્તી નિપજો હવે પાણી સાથે પ્રક્રિયા કરે. પાણીની અંદર આપણને ખબર છે H2O હોય તો અહીંયાથી શું થાય? બોન્ડ બ્રેક થાય, H plus ને OH માઇનસ અલગ થઈ જાય, બરાબર? H plus OH minus અલગ થઈ જાય, એટલે જો H plus કોની સાથે જોડાય? ઓક્સિજન સાથે જોડાય. તો OH માઇનસ અહીંયાથી આખું બધું જ ભાગી જાય. હા, તો OH માઇનસ ક્યાં જાય? ઇલેક્ટ્રોન લઈ અને કાર્બન સાથે જોડાઈ જાય, એટલે જો આલ્કોહોલ બની ગયો અને MgOHX અલગ થઈ ગયો. તો આ રીતના એમની મિકેનિઝમ થાય. મિકેનિઝમથી ઓર્ગેનિક કેમેસ્ટ્રી સમજો તો બહુ જ ઈઝી પડે, સરળતાથી આપણને સમજાઈ જાય. ખ્યાલ આવ્યો તમને? ચાલો નેક્સ્ટ જોઈએ, ફોર્માલ્ડીહાઇડ લેવામાં આવે, ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથે રિએક્શન થાય તો જો શું બને છે? મધ્યવર્તી કમ્પાઉન્ડ આપણને પ્રાપ્ત થાય. પછી જળ વિભાજન થાય, એટલે અહીંયાથી જો C6H5 CH2O જળ વિભાજન થાય એટલે અહીંયા ઓક્સિજન સાથે અહીંયા H plus જોડાઈ જાય, તો અહીંયા કોણ જોડાઈ જાય? OH માઇનસ છે એ જોડાઈ જાય. ફિનાઇલ મિથેનોલ પ્રાથમિક આલ્કોહોલ છે એ આપણને આ રીતના પ્રાપ્ત થાય. આ બેન્ઝીન, એની ઉપર શું જોડાઈ જાય? CH2OH, phenyl methanol પ્રાથમિક આલ્કોહોલ છે એ આપણને પ્રાપ્ત થાય. જો બેન્ઝીન સાથે જે કાર્બન સાથે જોડાયેલો છે, આ જે OH જે કાર્બન સાથે જોડાયેલો એની સાથે એક કાર્બન, એટલે આ પ્રાથમિક આલ્કોહોલ છે. ઓકે, તો આ રીતના ફોર્માલ્ડીહાઇડ મિથેનોલ સાથે પ્રક્રિયા થાય તો પણ મળે આપણને બેન્ઝીન સાથે. હા, ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો આપણને ફિનાઇલ મિથેનાલ છે એ પ્રાપ્ત થાય, પ્રાથમિક આલ્કોહોલ. ચાલો, ઇથેનાલ લેવામાં આવે, એમની ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથે પ્રક્રિયા થાય. એઝ it is પ્રક્રિયા થાય છે, કંઈ જ અલગ નથી બેટા. હલો, અલગ કંઈ જ નથી. હા, બોન્ડ બ્રેક થયો, બોન્ડ બ્રેક થયો. બ્રેક થાય એટલે શું થાય? CH2 CH3 આ કાર્બન સાથે જોડાય, MgBr oxygen સાથે જોડાય. જો મધ્યવર્તી સંયોજન બની ગયો. ફરીથી એમનું જળ વિભાજન થાય. જળ વિભાજનથી આપણને ખબર જ છે, અહીંયાથી આ બોન્ડ બ્રેક થાય તો અહીંયા H plus જોડાય, અહીંયા OH માઇનસ જોડાય, તો MgOH Br છે એ દૂર થઈ જાય અને HOH oxygen સાથે અહીંયાથી કોણ જોડાઈ જાય બેટા? H છે એ જોડાઈ જાય. એટલે જો આપણને શું મળે છે? બ્યુટેન ટુ ઓલ છે એ પ્રાપ્ત થાય. હા, સેકન્ડરી આલ્કોહોલ બ્યુટેન ટુ ઓલ છે એ મળે. તો આ રીતના સેકન્ડરી આલ્કોહોલ છે એ પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો દરેકને? ચાલો આગળ જેમ મિથેનાલ જોઈએ, મિથેનાલ જોઈએ એમ પ્રોપેનોન જો કીટોન લેવામાં આવે તો કીટોન પણ પ્રક્રિયા થાય, પણ કીટોન થી યાદ રાખવાનું કયો આલ્કોહોલ બને?
બોલો બોલો ગીતા, સીતા, બબીતા બેટા, બોલો, કયો આલ્કોહોલ બને? તૃતીયક. Yes, absolutely right. Yes, yes, yes Chhagan, very good બેટા. તૃતીયક આલ્કોહોલ છે એ પ્રાપ્ત થાય. પ્રોપેનોન લેવામાં આવે, ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ સાથે પ્રક્રિયા થાય, શું થાય? એઝ it is same ભાઈ, ઓક્સિજન બોન્ડ બ્રેક થયો, MgBr oxygen સાથે CH2 CH3 carbon સાથે જોડાઈ જાય, ફરીથી એમનું જળ વિભાજન થાય એટલે H plus OH minus દૂર થાય, MgOH Br દૂર થઈ જાય અને જો શું બની જાય? C CH3 C3 CH2 CH3 છે. અહીંયા ઓક્સિજન સાથે કોણ જોડાઈ જાય? હાઇડ્રોજન છે એ જોડાઈ જાય, આ OH આવી જાય, બરાબર? એટલે જો OH જે કાર્બન સાથે જોડાયેલો એની સાથે કેટલા જોડાયેલા છે? 1, 2 અને 3. બોલો અંબે માત કી જય. 1 2 3. જો 2 મિથાઇલ બ્યુટેન 2 ઓલ તૃતીયક આલ્કોહોલ છે એ પ્રાપ્ત થાય, ખબર પડી? ચાલો, તો આ રીતના મળે. હા, ફોર્માલ્ડીહાઇડ થી પ્રાથમિક આલ્કોહોલ, બાકીના આલ્ડીહાઇડ દ્વિતીયક આલ્કોહોલ, કીટોન તૃતીયક આલ્કોહોલ, ખબર પડી? ચાલો, તો આ રીતના એમની પ્રોસેસ થાય બેટા. ઓકે, ચાલો જોઈએ હવે આપણે આગળ. આપણે આ રીતના જોયું આલ્ડીહાઇડ અને કીટોનની અંદર પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક શું કઈ રીતના પ્રાપ્ત થાય, બરાબર? ચાલો, okay guys, bye everyone, take care, thank you.